જય હિન્દ મિત્રો, હું પરેશ પારિયા ધવલ ત્રિવેદી સાથે Vatshalyam Samacharથી. મિત્રો, આપ જોઈ રહ્યા છો કે ગુજરાત સરકારના જે દિવાળી વેકેશનના પરિપત્ર હતો કે ગઈ 28 તારીખથી આગામી 17 તારીખ સુધી શાળાઓ બંધ રાખવા અંગેનો, તે પરિપત્રની મોરબીની અંદર ખુલ્લેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે. ઘણી બધી પ્રાઇવેટ શાળાઓ એવી શાળાઓ છે જે ધોરણ 9, 10, 11, 12 ચલાવી રહી છે. એ શાળાઓએ પોતાની મનમાની મુજબ શાળાઓ શરૂ કરી દીધેલી છે. છેલ્લા 2 દિવસથી Vatshalyam Samachar આ શાળાઓની થી પસાર થતી સ્કૂલ બસોના વીડિયો આપને બતાવી રહ્યું છે. આજે અમે શિક્ષણ વિભાગ કચેરીએ આવ્યા છીએ. તો સૌપ્રથમ સાહેબ, આપની ઓળખાણ આપશો?
પ્રવીણ અંબારિયા, એજ્યુકેશન ઇન્સ્પેક્ટર, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી, મોરબી.
અચ્છા સાહેબ, હવે જે રીતના આ 2 દિવસથી આ ઘટનાઓ બની રહી છે, શિક્ષણ વિભાગનો પરિપત્ર, પહેલાં તો આપ મને દિવાળી વેકેશનનો જે શિક્ષણ વિભાગનો પરિપત્ર છે શું છે એ મને જણાવો.
28 તારીખથી 17 તારીખ સુધીનું વેકેશન છે ને 18 તારીખથી આપણી સ્કૂલો રાબેતા મુજબ શરૂ થઈ રહી છે.
અચ્છા, હવે આ પરિપત્ર મુજબ શાળાઓ પોતાની મનમાની મુજબ શરૂ કરી શકાય છે કે નહીં?
વેકેશન અથવા તો રજાઓ હોય ત્યારે સ્વાભાવિક છે કે એનું પાલન કરીને એ રીતે સ્કૂલો બંધ જ રાખવાની હોય, એટલે જ્યારે વેકેશન ખુલે ત્યારે આ સ્કૂલો છે એ શરૂ કરવાની થાય.
તો આ શાળાઓ છેલ્લા 2 દિવસથી ખુલી રહી છે. શિક્ષણ વિભાગને પણ આ વસ્તુની જાણ કરવામાં આવી હતી. છેલ્લા 2 દિવસથી આજે પણ શાળાઓ ચાલુ છે, તો ખરેખર શિક્ષણ વિભાગે આ અંતર્ગત શું કાર્યવાહી કરી છે?
ચોક્કસ આપના સમાચાર ન્યૂઝના મારફતે આપે અમારા ધ્યાન ઉપર આ વાત મૂકેલી અને એને ધ્યાને રાખીને મેં જે તમારા વીડિયો ફૂટેજ હતા અને તમે જે માહિતી મને આપેલી એના આધારે મેં મારા એઆઈ મિત્ર છે એને તપાસ આપી છે અને તપાસ અને અંતે જે કસૂરવાર શાળાઓ છે, અમને ખ્યાલ લાગશે કે જેણે અમારું આ જે સૂચનાઓ છે એનું ઉલ્લંઘન કર્યું છે, તો એના સામે સરકારની નિયમો અનુસાર જે કાર્યવાહી કરવાની થશે એ અમે ચોક્કસ કચેરી મારફત કરીશું.
અત્યારે છેલ્લા 2 દિવસથી શાળાઓ ચાલુ છે, ફરી શું કન્ટિન્યુ જ્યાં સુધી તપાસ નહીં થાય ત્યાં સુધી શાળાઓ ચાલુ જ રહેશે?
ના, ચોક્કસ. તમારો મને જ્યારે મેસેજ આવ્યો તો તરત જ મેં ગ્રુપમાં પણ સ્કૂલને આ બાબતો તાકીદ કરીને જો ચાલુ હોય તો બંધ કરવાની તરત તાત્કાલિક સૂચનાઓ આપેલી હતી અને છતાંય જ્યાં જ્યાં ફરીથી અમને હજી અમારા ધ્યાને કસૂરવાર શાળાઓ આવશે અમારા તપાસના અંતે, તો ચોક્કસ અમે એના ઉપર સરકારી નિયમ અનુસાર કાર્યવાહી કરીશું.
શાળાઓ જે અમલવારી નથી કરતી તો એની સામે અત્યારે માની લો કે આ પરિપત્ર સામે કોઈ પગલાં નક્કી થયેલા છે કે એ કોઈ પણ ગાઈડલાઇન્સ આની જાણે ખરી?
ના, એના ઉપર જે સૂચનાનું ઉલ્લંઘન નહીં થાય એને જે નિયમ અનુસાર અમારી સરકારી કાર્યવાહી હોય એ પ્રમાણે અમે ફોલો કરીને સરકારી કાર્યવાહી નિયમ અનુસાર કરીશું.
મિત્રો, જિલ્લા શિક્ષણ અધિકારી તરફથી સૂચનાઓ આપવામાં આવેલી છે શાળાઓને. હવે જોઈએ કે શાળાના સંચાલક મંડળ પોતાની મનમાની ચલાવી અને ગુજરાત સરકારની ઉપરવટ જઈને આવતીકાલે શાળાઓ ચાલુ રાખે છે કે નહીં. વાત્સલ્ય સમાચાર આગળ આ પણ કાર્યવાહીને ધ્યાને લેતું રહેશે. ધન્યવાદ.